નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. નકલી દૂધ અને અસલી દૂધનો તફાવત અને ભેળસેળ અંગે H G Koshiya, Food and Drug Commissioner દ્વારા માહિતી આપવામાં આવી હતી.
આજે અ, અસલ જે મિલ્ક છે, ઓરિજિનલ, પછી ગાયનું હોય, ભેંસનું હોય કે મિક્સ હોય, એની અંદર ફૂડ સેફ્ટી સ્ટાન્ડર્ડ ઓથોરિટીએ એના સ્ટાન્ડર્ડ બનાવેલા છે. એમાં ટોન મિલ્ક હોય, ડબલ ટોન મિલ્ક હોય, સ્ટાન્ડર્ડ મિલ્ક હોય અને કાઉ મિલ્ક, બફેલો મિલ્ક અને અલગ અલગ ફેટ અને પ્રોટીન બેઝના સ્ટાન્ડર્ડ છે અને ઓલરેડી એ અ, કાયદામાં એન્ફોર્સ થયેલા છે. તો એના સ્ટાન્ડર્ડ ફિક્સ છે. જ્યારે આ સિન્થેટિક અથવા તો નકલી દૂધની વાત કરી તો નકલી દૂધ યુઝ્યુઅલી બનાવવા માટે એ લોકો જે દૂધનું પ્રોટીન હોય, એ પ્રોટીનનું ફોલ્સ રીડિંગ માટે એ લોકો યુરિયા વાપરતા હોય છે. જે યુરિયાનો નાઇટ્રોજન હોય એ પ્રોટીન તરીકે ખોટી વેલ્યુ બતાવે લેબમાં. બીજી વસ્તુ, એ લોકો અ, એ સિન્થેટિક દૂધ બનાવવા માટે ઓઇલ અને અ, પાણી મિક્સ કરતા હોય, તો એ બે પાણી અને તેલ મિક્સ ન થાય તો એને મિક્સ કરવા માટે એ લોકોને ડિટર્જન્ટ વાપરવું પડે. તો એ ડિટર્જન્ટના ટેસ્ટથી પણ પકડી જવાય કે આ સિન્થેટિક મિલ્ક છે. બીજું, એને સ્વીટનેસ લાવવા માટે લોકોને બહારથી એને શુગર કે સુક્રોઝ એડ કરવું પડે, તો એનાથી પણ આપણે સુગર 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 કે સુક્રોઝના ટેસ્ટથી પણ એ સિન્થેટિક દૂધને આપણે પકડી શકીએ. પણ એના માટે આપણે એક લેબમાં ટેસ્ટિંગ કરવું પડે. ઘરે કદાચ સામાન્ય રીતે એ આપણને ખબર નહીં પડે, કારણ કે આ સિન્થેટિક દૂધ છે એ દૂધ જેવું જ દેખાય. એમાં ઘણી વખત લોકો દૂધની ફ્લેવર પણ લોકો માફિયાઓ નાખતા હોય છે, તો જલ્દી આપણને ખબર નહીં પડે. પણ સિન્થેટિક દૂધને મોટાભાગે આ લોકો ઓરિજિનલ દૂધની અંદર એક એડલ્ટરન્ટ તરીકે વાપરતા હોય છે. આજે સિન્થેટિક દૂધની અંદર પ્રોટીન બિલકુલ ના હોય, એટલે એનાથી જો પનીર બનાવવા જાઓ તો પનીર બનશે નહીં. જો અસલી દૂધ હશે તો એમાંથી પનીર બનશે. આ એક ઘરે આપણે એક ટેસ્ટ કરવો તો એક એનાથી એક આ ખબર પડતી હોય છે. બાકી એને લેબમાં મોકલવું પડે. ગુજરાતમાં આપણા પાસે છ લેબ છે. આ ઉપરાંત બત્રીસ હરતી ફરતી ફૂડ સેફ્ટી ઓન વ્હીલ છે. એની અંદર પણ મિલ્કો સ્કેન મીટર છે, જે ઘડીના છઠ્ઠા ભાગની અંદર દૂધની અંદર યુરિયા હોય, ડિટર્જન્ટ હોય કે શુગર હોય તો ઓન the spot આપણને ટેસ્ટમાં ખબર પડી જતી હોય છે. અને આપણે આ જે બત્રીસ મોબાઈલ વાન છે અને ફૂડની જે છ લેબ છે, એમાં વર્ષે દાડે હજારો દૂધના સેમ્પલનું ટેસ્ટિંગ કરીએ છીએ, સર્વેલન્સ સેમ્પલ પણ લઈએ છીએ. પણ ગુજરાતમાં સિન્થેટિક દૂધનો પગપેસારો હજુ સુધી આપણા ધ્યાને બહુ આવ્યો નથી અને આમ છતાં આવું ન બને માટે આપણી ટીમ સતત કાર્યરત છે, મોબાઈલ વાન પણ સતત કાર્યરત છે અને ફૂડ સેફ્ટીના ઓફિસર પણ માર્કેટમાંથી, ડેરીમાંથી, ઇવન ચિલિંગ સેન્ટરથી અને ડેરીઓ ઉપર જઈને તપાસ કરીને આની સમયાંતરે તપાસ કરતા હોય છે.